લોકલ ક્રાઈમ બ્રાન્ચે દસ નાળા પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લઈ બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કુંભારવાડા દસ નાળા પાસે એક ઈસમ વિદેશી દારૂ સાથે ઊભો છે, જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે સંજયભાઈ પોપાભાઈ કસોટિયાને ઝડપી લીધા હતા. જેની પૂછપરછમાં આ દારૂ વિશાલ ઉર્ફે વીડી સાથે લાવ્યા હોવાનું જણાવતા પોલીસે બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બોલી ઓફિસે.
તો એમને નીલમબાગે, હા, નીલમબાગેથી આ પાડે તો પછી આ લોકો કેમ આ રીતનું કહે છે? એનો કઈ ટપકો નથી.
ભીમાશંકર બોલો પીસી પીસી. પીસીઆર આઠ કોણ પીસીઆર આઠમાં ઇન્ચાર્જનું નામ ફેરવજો, ઉમેશ કુમાર ભીમાશંકર.
જવાનું. પત્ર આપી દેજો. પત્ર.
તમારે હજી કામ કરવાનું. તૈયાર કરું કાલે તો પોણા અગિયાર આવી જજો. વિશાલ ઓબીએસ. હા.